ઓહો, આવો આવો જપાજી, આવો આવો, મજામાં?
શું કહો રણજીત, મજા? હવ મજા.
એટલે ઘણા દાડા આયા તમે.
એટલે શું હમણાં નરવાજ નહીં રહેતા, શું આવો કહો?
એવું એમ?
તો જ તારે કોમ તો એટલે પણ કોમ કેટલું છે ને, હમણાં કોઈ દાડા ટાઈમ જ મળતો નહીં હમણાં તો.
ખાસા દાડા છે તમને જોયા તો. મારે એવું છે હાલ તો તમે જુઓ તો એકણ આમ જપાજી હમણાં ઘરાકીની આમ જબર એમ કે એટલે ટાઈમ જ હોતો નહીં થોડો.
એટલે તમારો હોય ગાડીઓનું ટ્રાફિક હોય છે, અમારા ખેતરમાં કોઈ રહીઓ આવે છે ને વાટે છે, એટલે
હા, શેતારનું દુકાનનું તો નથી પૂરું જ પડતું.
અમારે તાણે કોઈ ટાઈમ તારે હસવાતો નહીં. અને શું કરવું લોકો?
ના ના, સારું કર્યું તમે. કેમ તે અચાનક આમ ભૂલા પડ્યા?
એટલે હું વળી કીધું રણજીત જોડે જાઉં.
હા,
પેલા ભરત ને કોઈ તબિયત બગડી હતી, તમને સમાચાર મળ્યા કોઈ?
અલ્યા હવે ખાસો ટાઈમ છે, હું એ બોલા જાઉં છું પણ ચારના વાયદમ ની વાયદમ જવરાતું જ નહીં.
એ એ મુએ ત્યાં કેટલા દાડા દાડા વિચારતો પણ નરવો જોઈએ ના જોઈએ ના.
અચ્છું વિચારીને આયા છો
અત્યારે જહડો સમાચાર લેવા જા
તો હોય એ અત્યારે રાતના અત્યારે બોલા જાવ છે.
હોય જ ભરત ભરતના ઘેર છે અત્યારે. તો પણ દાડે તો નરવો હોય
દાડે તો નહીં, બિલકુલ ટાઈમ નહીં હોતો.
તો પણ મારે જ ટાઈમ કશું હોતો નહીં, એટલે હું કીધું રણજીત જોડે જાઉં, બે જણા છે.
પણ જપાજી રાતના જત ખરી, પણ મારું ઓળશ્યું આજ છે કાળી ચૌદશ પાછું.
હા, એ વાત સાચી.
અને મારું
હું એ હું એ વિચારતો કાલે ચૌદશ છે, રણજીત ના ના પાડે તો સારી વાત છે.
એવું નહીં, તમે યાર ભૂલું સાવા કરો બીજે. હું તમને શું કઉ છું, હા, કાળી ચૌદશ છે અને કડિયા એમ કેતા કે કાળી ચૌદશ ના ભૂત છે ને બહાર નીકળી.
પણ મને ખબર છે આપણે બે એ વાત સાચી. કંઢિયાની હું મારી વાતો વાપરેલી એટલે મને ખબર હતી કે રણજીતે માર જેવો છે, હું રણજીત જેવો છું.
એટલે વપડો
એટલે કે બે જણા બીવા હતો ખરી, પણ કોક કરીને જાવું તો પડશે.
તો ટાઈમ તો દાડે મારે કાલે નહીં હોય, કાલ દિવાળી થાય પાછું,
તો મારે કાલ કોણી પડ્યું બરોબર ભાઈનું, અત્યારે જવું જ છે.
તો શું કરશે કહો?
તમારી શું ઈચ્છા બોલો?
જાવું જ છે
મારે જવાની ઈચ્છા છે, તમે હંગાત આવતા હોય તો એકલો મિલી જાઓ.
તો જાતા હોય, બીજું જ શું? તમે અંગાત છો તો ચલો વિવાદ આવે જ છે યાર બધું.
બસ ત્યાં આપણે બે જણા છે.
અને માતાજી નામ લઈને હેડતા એમાં. અને પણ લે એને તો નેળિયું કેટલું છે, અડધો કિલોમીટર નેળિયું છે.
આ તો તાર મેન બીકતાની નેડિયાની લાગે છે.
તાણી રી મોય કેટલા ઊંડા રી છે ખબર છે?
રોડ હોય તો જતા રહો એકલા. ઈ ઈ નેડિયું પાડી તો હું તમારા જોડે જ આવ્યો છું.
ખૂબ ઊંડા રી નેળિયું તમે જુઓ તો. તાણે હું દુકાન વધારે નીકળો હવે.
ના ના, નેકળ્યા પેલા એક કામ કરો, ભરતને તમે ફોન કરો. શું કે ભરત ઘેર છે કે આગા પાછો હોય વડે આપણે બીવાતા બીવાતા છે ને એમાં ધક્કો પડે.
હાચી વાત છે, ઉભા ફોન કરો. હલો ભરત, રંજીત બોલું. એટલે તું બીમાર છે કોક?
એમ હવે જયપુજી મારી આયા હતા દુકાને, તે હું બેઠો હતો, જયપુજી આયા છે. અત્યારે કી ટાઈમ મળતો નહીં, બોલાવા જ આવશે અત્યારે રાતના. અમે હવે તને બોલાવવા આવે છે તાર દાડે આબુ હોય પણ ટાઈમ નહીં હોતો એટલે. ધંધા તો લ્યા હોય જ કે, તમારે કોઈ ધંધા નહીં તાણી. એ હારું હેડ તો અમે હેડ હવે. એ હા,
અરે મારા પેલા કદીની કદીની રાતના બોલાવા આવે છે, એમાં પાસે કાળી ચૌદશની રાત અને સી પાસે બે બે બિકુલ. મને નહીં લાગતું કે આજે બોલાવા આવી હોય ને મારે પાણી તો માપવું જ પડશે. બીવરા આવે છે મારે તે કેવા બીવે છે કે નહીં બીવાતા હોય અને બોલાવા આવે છે કે નહીં આવતા, ચેક તો કરવું પડશે મારે.
જોડો તાને
લે હેડો તો મોડું નહીં કરું ખોટું. હે તાણી હટ.
જોડો ભીડા થતા જઈને આવતા રહો,
આ ટોકો લઈ લેજો ભાઈ, ટોકો અને માતાજી નોમ બે વીટી લઈ.
જો તમે દુકાન બતાવો.
હા,
એ વાત તો
બોલો.
માતાજી નામ લેજે.
માતાજી આટલાથી ના લેવા, આગળ જઈને હનુમાન ચાલીસા આવડે મને.
જય માતાજી.
હેડો. કાળી ચૌદશ ની રાત અને આ ઘડિયા કહેતા, હાશી વાત હશે, ઘડિયા કહેતા કે આ બાર ભૂત આવે.
જો હું તને કહું વાત, કડિયા કહેતા હતા, વાત સાચી હોય ખોટી હોય, હું કહું તને. આપણે કેડીઓ આવી ગયું છે ને, હવે તો ભૂતની વાત ના કરતો, આપણે બીક લાગે છે એટલે ભૂતની વાત નહીં કરવાની. અને આપણે માતાજી નામ લેતું લેતું હેડો. જય માતાજી, જય માતાજી.
પણ જપાજી એવું કોઈ નહીં, આ તો આપણે કદી જોયું નહીં, પણ બધા ભૂત આવીને બધા ભૂત બહાર નીકળી ખાવા કાળી ચૌદશ ના.
એ હું જેણો હતો ને તમારા બાપુ મને કહેતા હતા એવું, કાળી ચૌદશ નથી દાડે રાત હોય ને એ રાતે ભૂત આવે, બધા ખાવા નથી બાયણે.
હમ હા,
એટલે આજ મને લાગે છે આટલેથી જ નેડિયામથી બી
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ શિવ લોક. બોલો શું?
આકડીઓ છે, જો આકડીઓ છે, આકડીઓ.
હા, આકડીએ તો બરાબર.
હેડો.
તો બીવરાવે છે પણ કેટલા થઈને બીવરાવો, એમાં પાસે કાળી ચૌદશની રાત છે, મજા આવશે બીવરાવાની. હા તો મને પહોંચ પડી લે.
જપાજી પેલો આકડીયો નહીં, એ દોડતો આવે ઓમની જુઓ.
એટલે ના હોય
અરે જુઓ તમે.
એ મને ભેગું થઈ ગયું.
રણજીત દોડ આવ્યું.
અલ્યા હું શું હું શું
એટલે ભરત છે આયરો, ભરત છે આયરો, ભરત છે ને ભરત.
અલ્યા હું શું તમે કેમ ઉડી હેડે મને પાડી? તમે કેમ ઉડી હેડે મને પાડી?
અલ્યા શું યાર યાર, આ ફડકો થઈ ગયો, ફડકો.
હું તમને બીવરાવા આવતો તો મને હોમું પડી ગયું.
હું તું જો અમે તાર હમાસા લેવા આવતો તો તું હોય જો ભીડણો.
તારી અલ્યા હું તમને બીવરાવા આવતો, હું તમે ચેક કરવા માંગતો હતો તમે બીવો છો કે નહીં બીવો છો, પણ
હે
અલ્યા પણ
વાટમાં મને ભેગું થઈ ગયું છે.
શું
અમે તો તને બોલાવા આવતા
ભૂત.
લે એ શું વાત
હતા.
હું તો વાડમાં બેસીને બેઠું છે વાડમાં.
કરે?
હા, શું
હવે હવે બેઠું વાઘમાં બેસી.
એ એ રંગા,
તું હોય શું કરતો હતો?
હું તમને બીવડાવવા આવતો હતો, તમે ચેક કરવા માંગતો હતો, તમે બીવો છો કે ન બીવાતા, એમાં કાળી ચૌદશ ના દાડો.
એ હેડજે, લે આપણે ઘેર જતા હેડજે. લે
એ ઉભા તો મને તો મિલવા આવો લ્યા. એ મન મિલવા તો આવો
એ
હું નહીં આવું.
ઘેર.
જો હું નહીં આવું, હું તને બોલાવાય નહીં આવું, કે અમે નહીં આવે તું મરી જાય ને તો અમે બોલાવા નહીં આવે.
આપણને બીક લાગે ભયા.
હવે
આ તમારે બોલો આબુ આવજો, ના આબુ કોઈ મને મિલવા આવો.
અમે આ હેડ.
તાર આબુ હોય તો અમાર ઘેર હેડી એ હુઈ રહેજે.
પેલું ભૂત બેઠું છે વાંચમાં હવે.
એ એ એ એ એ લોડ ચેક કરવા જા.
હા, હું ના હું નહીં આવું. ના, હું નહીં આવું.
ચેક
મને બીક લાગે, હું એકલો જ ના આવું.
હા, હું કદી રાતનો નીકળતો નહીં અને આજ નીકળ્યો છું અને એમાં આ મરવાની હાલત ઉપર છું, હું નહીં આવું.
પણ મને તો મિલવા આવો લ્યા, મારે ઘેર જવાનું છે.
તો પણ મને રણજીત બીક લાગે ભયા.
તો શું કરવા આવ્યો તો તું હોય?
અલ્યા હું તમને ચેક કરવા માંગતો હતો, બીવો છો કે ન બીવો છો, પણ બીવો.
તને અમે બોલાવા આવી છું, અમને ચેક કરવા આવી?
પણ આપણે જણા હતા તાની તને ખબર છે કે અમે બે ખૂબ બીકુણ છે, તને નહીં ખબર? તાર જો ચેક કરવાનું તું
પણ હું તમને ચેક કરવા માંગતો હતો, પણ હવે ભૂલ થઈ ગઈ મારી. જોડે મને મિલવા આવો કે લ્યા, મારે ભૂત બેઠું છે.
એ ચેક કરવા જાવું છે.
ના, હું નહીં આવું જ્યાં પાછી.
આપણે બાપાજી આજ પીવડાનું છે, આજ ચેક કરવા નહીં જાય તો આજ આપણે બધા કામી માટે હેડી નહીં કાની હેડી એમ.
સાચી વાત છો રણજીત, જાવું જ
અને હવે આ ચેક કરવા
પણ
પડશે ચેક કરવા.
જવું જ પડશે.
મન તમે મેલીને જતા રહો તો
ના તો પણ આ તો કામી માટે છે, આ તો જિંદગી માટે
ના, આપણે કોઈ ઓમ ઓમ હાથ પકડીને જાય, એકબીજાને મૂકવા ના જ દઈએ.
મન ના મેલતા તમે તો.
હેડવાનું છે. નહીં કે આપણે ત્રણે ત્રણે બીવાતા બીવાતા રહી જાવ હોય, આ
તો હેડો
લો લો હડો તો ચેક કરવા જાઓ હડો.
ચેક કરવું પડશે. લ્યો હળો તાર.
ચેક કરો, પણ મન ના મેલતા હો તમે.
હા, નહીં મિલો હડો.
ના મિલો હળો. હાલો રે હાલો, એ તો ચેક કરવું જ પડે ગયા. મેં કહેતો તો
શું દીવો છે? શું ચીડે છે? ડૂબે છે? મારે છે ભૂત ચીડે.
આ આવ્યું જો.
એ એ એ માન નહીં આબુ.
ચો જાય પણ ઉડી ચો જાય, આ તો ચેક કરવાનું છે.
જો જોઈ તું. એટલે એ ભરત ચેક કરજે. એટલે આ ધોકા કઈ ચેક કરજે.
એ હેડકી ચેક કર, હેડ હેડકી ચેક કર, હેડ ચેક કરવું પડશે ઓને.
એ બીક લાગે. એ
તું ચેક કર લાગે લ્યા
લાજે તું.
કયો છે લ્યા?
કયો છે લ્યા?
એ આ તો માધા જેવું કોક બોલ્યું.
આ તો કયો છે લ્યા?
માધો દારૂ રહ્યો.
એટલા ઉભું રે તું, એટલા ઉભું રે, જે હોય એ કાળી ચૌદશ વાળી.
એ એ એ માધો છે લે, માધો. એ માધો દારૂડિયો છે જોયા.
કયો માથો છે આવો
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપી.
ચેક કરો લેવો રે.
કયો માધો?
એટલે દારૂડિયા
અલ્યા
કયો માધો?
દારૂડિયા, એટલે માધો દારૂડિયો પેલો.
દારૂડિયો છે આ તો.
આ માધો દારૂડિયો જો, આ જોજે
આ તું લ્યા વાળમાં શું કરતો હતો?
કેટલો ફૂલ થઈ ગયો,
કેટલો ફૂલ થઈ
દારૂડિયા જેટલા ફૂલ થઈને
કેટલો ફૂલ થઈ
ગયો.
રખડે છે.
ગયો તું.
આ સાથીના ધબકારા ચારસો ચારસો હેડવા મળ્યા છે હોય, કલક કલક થઈ ગયું છે હોય ને તું
બીવરે ના છે, બીવરે દારૂડિયા.
આ તું લે રાતનો આ કોપડી ઉઠીને કેમ રખડી છે?
તું મને કેમ રખડે છે?
આ તો દાદા આવી તું કોપડી ઉઠીને ફરે છે.
હા
કાઢી હતી, પેલા ખાડામાં પડ્યો તો કોકની વચ્ચે પડી દોડ લીધી.
હા,
એટલે પણ તો આટલો ફૂલ થવાના આવે છે તારે.
તો પણ ઓછો પીકી તાણી હોય જોકી
આ ચિયાક ને તું કાળી ચૌદશ ના મોત કરાઈ દો તમે. અમે તો હોય ઉડ્યામ થાચ્યા છો.
જેમ સાચા છું.
તમારથી વધારે હું પટીઓ પાડી છે.
આ જોક પણ આ જોક પણ ટચકતા નહીં, કોકને બીવરાવી કે શું કરે? આ જો કે ઉભા નહીં
જોકી પડે.
આ કાળી ચૌદશ નો હોય ને તહેવાર ચડ્યો છે જેટલો.
રેખતા ઉભા
તમે જુઓ ભાઈઓ, કાળી ચૌદશ ના પેલા ભૂત તો નીકળી ના નીકળે મને નહીં ખબર, પણ આ દારૂડિયા ભૂત તો રોજ રવડતા જ હશે રાતના, એટલે ચેક કરવું જરૂરી છે.
ઓય ની.